આ ત્રણ સિંહ છે ને તમારી વચ્ચે આવેલા છે. તો ભાઈ આ બંને સિંહને પહેલા તો આપણે વધાવવા પડે. ભાઈ શ્રી ચૈતરભાઈ અને આનંદભાઈને જોરદાર તાળીના ગડગડાટથી સન્માન કરો.
ચૈતર વસાવા અને અનંત પટેલને આપણે અનેકવાર એવી રીતના જાહેર મંચ પરથી કહેતા સાંભળ્યા છે કે બે જ સિંહ છે આદિવાસીઓના અને ચૈતર વસાવા અને અનંત પટેલ છે જે આદિવાસીઓ માટે લડે છે. જ્યારે ચૈતર વસાવા કે અનંત પટેલ આવું કહે એટલે સ્વાભાવિક હોય છે, પણ કોઈ ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય એમ કહે કે ચૈતર વસાવા અને અનંત પટેલ સિંહ છે ત્યારે પ્રશ્ન થાય. પ્રશ્ન આમ તો ન થવો જોઈએ, કારણ કે આદિવાસી વિસ્તારની વાત આવે તો નેતાઓ જ્યારે આદિવાસીના પ્રશ્ન હોય ત્યારે એક થઈ જતા હોય, એક મંચ પર હોય, અને એવું જ થયું સાંસ્કૃતિક કાર્યક્રમ દરમિયાન. આદિવાસી સાંસ્કૃતિક કાર્યક્રમ હતો. કાર્યક્રમ દરમિયાન અનંત પટેલ, ચૈતર વસાવા અને ભારતીય જનતા પાર્ટીના મોહન ડોડિયા, જે મહુવાના ધારાસભ્ય છે, એ ત્યાં હાજર હતા. એ ત્યારે ભાષણ આપી રહ્યા હતા ત્યારે મોહનભાઈએ એવું કહ્યું કે આદિવાસીઓના ત્રણ સિંહ છે અને ત્રણે ત્રણ સિંહ આ મંચ પર છે. એમણે કહ્યું કે હું ભારતીય જનતા પાર્ટીમાં છું એટલે હું આદિવાસીમાં ત્યાંથી લડું છું. બીજી બાજુ ચૈતર વસાવા અને અનંત પટેલ જે જે આદિવાસી સિંહ છે એ વિપક્ષમાં છે, તો વિપક્ષની ભૂમિકા ભજવી અને ત્યાં આદિવાસીઓ માટે લડતા હોય છે. મૂળ પ્રશ્ન આદિવાસીનો આવે છે અને અમે બધા જ, એ સત્તા પક્ષમાં હોઈએ કે વિપક્ષમાં હોઈએ, અમે બધા જ તમારા માટે લડીએ છીએ. એ કાર્યક્રમ દરમિયાન અનંત પટેલ જ્યારે ભાષણ આપતા હતા ત્યારે એમણે એવું પણ કહ્યું કે પિક્ચરમાં માત્ર બે હીરો હોય છે ને એવી રીતના હું પણ હીરો છું અને ચૈતર વસાવા હીરો છે. એટલે જાહેર મંચ પરથી ચૈતર વસાવા અને અનંત પટેલને સિંહ પણ કહેવામાં આવ્યા, હીરો પણ કહેવામાં આવ્યા. કાર્યક્રમ પછી જ્યારે આ ભાષણ વાયરલ થયું એના પછી સવાલ એ થયા કે ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય એ વિપક્ષના નેતાને સિંહ કહે એવી ઘટનાઓ ખૂબ ઓછી બનતી હોય છે. અને જ્યારે આદિવાસીઓને સંબોધિત કરવામાં આવે ત્યારે મોહનભાઈ જ્યારે ત્રણ સિંહની વાત કરે છે એના પછી શું કહે છે મોહનભાઈ, ચૈતર વસાવા અને અનંત પટેલની હાજરીમાં જે કહેતા હોય છે તે સાંભળીએ.
આપણા વિસ્તારની અંદર આ ભાઈ ત્રણ સિંહ છે ભાઈ. આ ત્રણ સિંહ છે ને તમારી વચ્ચે આવેલા છે. તો ભાઈ આ બંને સિંહને પહેલા તો આપણે વધાવવા પડે. ભાઈ શ્રી ચૈતરભાઈ અને આનંદભાઈને જોરદાર તાળીના ગડગડાટથી સન્માન કરો.
ચૈતરભાઈ અને અનંતભાઈ, હું તો સરકારમાં રહેલો એટલે મારે સરકારમાં રહીને કામ કરવું પડે જ્યારે જ્યારે, અને અનંતભાઈ અને ચૈતરભાઈ એ હામે એટલે હામે પડીને કામ કરવું પડે, હામે પડીને કામ કરવું પડે. એટલે અમે બધા તમારા સમાજના માટે જ્યાં જ્યાં જરૂર પડે તેવી વ્યવસ્થા ઊભી કરવાનું કામ અમે કરતા હોઈએ છીએ, ત્યારે અમારી ફરજ બને છે. તમે અમને ચૂંટીને મોકલેલા એટલે ચૂંટાઈને પ્રતિનિધિ સૌ સૌ કોઈની રીતે કામ કરતો હોય છે, એટલે કોઈની વાદ વિવાદમાં પડતો નથી. આપણે સૌ સાથે મળીને સમાજનું જ્યાં જ્યાં જરૂર પડે ત્યાં આપણે સાથે એક અવાજે રહીને કામ કરીએ, એ જ અભ્યર્થના તમારી પાસે હું રાખું છું.